તાન
એ હું નારિયામ કોટા વેચતો હતો ને એ નારિયામ જતા રહેજો.
પૈસા લાવ્યું
કોટા વેચને જો થોડા બાકી હતી. જો
ઓહો ચંદુબા
ચંદુરાન ચંદુરાન કી ચમડા હરાઈ દીધી કી કાલી કરીએ.
લે આ પેલા લીધી, લે આ પેલા લીધી.
એટલે બાજી છે યાર, નહીં કોઈ બીજું તો
બતા બતા હું આ બતા
તને બતા
નહીં લીધું કશું યાર.
લાલબા શું છે સ કીધા એ ઓણા પાર રહી ગયા છે યાર.
તાન શું યાર, આપણે બંડલ છે યાર. અમાર તો શું આજે અમે તો ના આવીએ, અમે તો છેતરાઈએ ના.
હું કહું આ એ તો યાર હતા
એ બી હોને હરાઈ આપણે. હા
આ બબ્બા આપણે તો બધું હારી ગયા, પૈસા એ બહુ જ આપણે બેવાના તો અમુક કરશું હું.
ઓવા જબ્બર પૈસા જતા રે. એ હવાય તો હપ્તો હોય યાર.
એ મારા બાઈક નો હપ્તો તાને હું તો જેવું વિચાર્યું કે ભાઈ જઈને આટલા ઓછા પૈસા લઈને જઈને અને તો તો ફૂલ કમાઈ જાય, બધા ડુગલી કહે હું ડુગલી, આપણે ખુદ ડુગલી થઈ જઈએ.
હા. ઓવા તાન શું કરશું?
તાન અમે હપ્તો જઈ ના ભરવો મારે
મારે તો ખર્ચા કાલ તો અઠાઈ નું લાવવાનું હપ્તો છે.
આટલા તો મારો હપ્તો કાલ પેલી એ થઈ જાય તું થાય, મારે તો ખેંચી જાય બાઈક તું કરે સતો એક મહિમા બંગાળ થઈ ગયું હ.
તાન લે હોય યાર. ઓવા
તાન બા કોક વિચારો કોક કરો ને કે કંગાલ થઈ જાય છીએ.
કોક વિચાર, કોક પ્લાન બાન કોક સારો વિચારો, કોક કરીએ.
તાન કોક કરો. હું કઉ છું એક આઈડિયા આલું,
હા બોલો બોલો યાર, પૈસા જ જોવું આપડે.
એ પૈસા લે લેવાના છે પૈસા તાનું કરવાના હે.
બોલો બોલો
અરે હવે જરા ઘરમાં પહેવાય નહીં દી.
બોલો.
એ બોલો કેવું આઈડિયા?
અરે કમ્પ્લીટ મજબૂત યાર, તાન મજબૂત.
આમ પછી એ ચિંતા કરવાની જરૂર જ નહીં, આપણા પ્લાન સક્સેસ થઈ ગયો ને તે આપતા હું કાલ હવે નવી ગાડી સુધારી દઈશું, કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં.
હવ હવ નવી ગાડી.
એવું થઈ ગયું કામ આપણું તો.
હા મજબૂત કામકાજ આપણું.
તાની આ ચંદુને બહુ ફાયદા છે પણ જોવા આવવાનો વાત છે.
લેડો
અમે જો મને આવા દે ખાલી એક વાર નો પ્લાન સક્સેસ થઈ ગયો ને તાન તારી વાત છે.
હવ લેડો હેડ હવ
તાન આવું છું હું તો હા ખા તું તાર.
અરે પેલા તો ડુગલી થઈ.
આ સા પાછા ચંદુભાના રાવા. હા ને હું કર્યું ના ના જ્યાં કોટા વેણવા
દિનભા પાંચસો ની પાંચસો ની રમજી મજા આવી જાય.
હમ પાંચસો ને રમી પેલા જેવું નહીં, કારણ હોવાની જ રમવાની આપણે તો.
જેટલા રમ્યા આજે છૂટ છે યાર જીત્યો.
બસો ની રમે, બસો ની બસો ની મજા આવી જાય.
ના ના થાય ના યાર, હોની
નાખો.
આ જમશે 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 યાર, બસો ની.
હોની આવી જાઓ હોની.
લે આ છૂટા નહીં ભાઈ મા પાના મતા.
અલે હોની લાવ, બસો લાવ, હું હોની બી આલુ હોની લાવ. લ્યો
આઈ આપણે
લ્યો ભાઈ આપડા આયા.
હા યાર યાર.
સુન હા નાખો હેડો સોમબા બાજી નાખો.
એ યાર વાને એવું રમવાની યાર, વાને રમાય
અલે તમે હા મજો કે યાર, મારા પાસે નહીં પૈસા.
અરે હોની ના મજા આવે તારી તમે તો આવું કરો.
જીતું છું યાર.
એટલે
આરી આરી નોટ રમાય આરી.
તોય નાખો.
અલે મારા જ નાખો, આપણે તો મારા જ નાખવાનું.
લ્યો
આમ તો પેલા બે જતા રહ્યા પાછા.
કેટલા સીધે પૈસા
એ તો ના કહેવાનું, એ તો રમવાનું હોય એમ.
એટલે ઓછા હોય એટલે હું રમવું નહીં એમ.
અરે તમારો વધારે આવી ગયું, વધારે
અલે ચાર નાખી દીધો યાર.
હું કહું છું બા ઓછા હોય તો રમવા નહીં આપણે એમ.
આવી ગયું.
ના ના
કરીએ છીએ આપણે, શાંતિ રાખો કે થોડી વાર. ઓને ડુપ્લિકેટ ને તગડી મેં લે દ્રવ્યનો આ બે ઓને તાન
આવું કોટા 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 વેનો શું છે?
યાર તારી લે હું આવ્યો ને.
હા હું સર લે આ તારી પીધું લે તારી.
નાખો નાખો નાખો.
ઉભા ઉભા લાલભા જોશો ના હાલ બાજી મેલો લે ચર તાર હું હું આયા
લે ભાઈ હું આવ્યો હું આવ્યો.
લે નાખો હું નાખો
એ લ્યો હું હો આવ્યું.
હા
બિલન કાંઈ તો પાંચસો ક્યાં હાલ હમણાં બધા હમણાં લે લે હેડ તાન પાંચસો હેડ
ના ના.
યા
હા,
તાન પૈસા આવી જાય છે ભાઈ.
પાંચસો. અલે લાલભા તમે તો આ મેલ દીધા.
ઉભા ઉભા હું જોઈ લઉં
ના
મેકો મેકો મેકો.
યાર.
લે આ ઓનું એ મારા જોવું પડશે. લાવો લાવો લાવો,
લાલભા તો પૈસા મેકો છે બહાર અંદર ગાલી.
ફાડી ના નાખો યાર બાજી.
આ ફાટી જાય તને બાજી તો.
નંબર છે યાર, નંબર છે તમારો નંબર છે.
એ તો જ્યાં
નંબર છે શું કરવાનું તો પાંચસો નાખવાના.
તાન હજાર નાખો તાને એનો એ હું કહું ઓ નંબર આવ્યો છે, અમે લાવી દો બાજી.
મેં દે કે આપણે પછી આપણને ખવડાવીએ.
લે આટલું છે યાર તમારે. ગયા તમે ગયા આટલું છે ગયા તમે. હેડો ભાઈ હજાર નાખો, હેડો હજાર નાખવાના છે.
અરે લાલભા ક્યાં? ના ના નાખવાના હોય મારે ના
અલ્યા યાર બિલન છે પાંચસો નું તારા નહીં નાખી નોટ પાંચસો નું બિલન છે.
એટલે બિલન એનું યાર રે આપો.
હું ને જોઈ યાર તાન
મિલન કર્યું છે એવાની.
યા હોય પાછું બિલન કરી છો હોય.
પતાઈ દઈએ બધું, પતાઈ દઈએ તાન પતાઈ દઈએ બધું.
હા લેવડો હજાર આવ્યો જો હેલો.
હા યાર હું કહું
હા
મારે અચાનક હાથ પછી ઊભો તાન
લે હજાર નહીં નાખવા યાર, બાજુમાં ચાર નહીં લાગી ને આવી છે. નકર હજાર ના નાખો, કોઈ દાડો હજાર નહીં નાખતો આર્યો.
તો હું જાઉં.
હા મેં લીધો હતા, હું જોઈ લો તાન.
હા તે હું જોઈ હડો.
હા આવાજ આવે છે બાજી આવે છે આપણા
યા કોક કરવું પડશે યાર, નકર લઈ જશે
હા, પેલી તૈન ગોધી ઓટો જવી ના જોઉં છું આગળ ફોડ્યો
હાથમાં.
પોલીસ ને આવતી પણ જોવું પડે યાર.
પોલીસ ના આવે યાર તારે કોને ખબર પોલીસ આવે.
ગયો.
પછી આ કોઈ જાય તો આવે છે પવા પરમ. કે આ શું કરશું કે
કોલ માંડે પાંચસો થી આચું કહું છું.
લે પાંચસો ની નાખવાના, હજાર નાખવાના, હજાર હારું લઈ જાય ના
ચંદુભાઈ કરો
નાખી દો ચા તો જ્યાં ચા તો જ્યાં આપણે જીત્યા નહીં હમણાં.
નાખી દે યાર તાર તાન. હા બાપ તાન જો ગુટી વાવ જો કે તો ગુટી વાલ્યો લ્યો હજાર કોલેડો ભાઈ કોલેડો
તાની હા રે મારા બને.
ખોલ ખોલ.
તાન એ કોસા એકો
અરે તમે ખોલો હડો. અરે ખોલો તો ખરા એકો તો.
ખોલતો બે હજાર ના આવે ચંદુભા.
અલે આ એકો સા એકો હું સબ બતાય.
યા તારી મારે તો કશું સ નહીં.
ઓહો, નતો કહેતો
અલ્યા કશું નહીં. લે આ બાદશાહ પાપી યાર અમાર.
લે તારી
તાની જોઈ
ઓ
નંબર બન્યો.
આપણે બે
હું નંબર નહીં બન્યો દૂરી નહીં આ તો ટીવી છે ચોખ્ખો
હા
બાજીના આપણે ગિલ મેલ જ છીએ.
છે.
આપણે જો પૈસા જીતા પેલા બે જતા રે, આ બે તકડી મેલે જો આપણે. અરે બધા એ બસ મેં કુનામાં
ને પૈસા પૈસા કરતી હું
એ જોજે એટલા બધા જીત્યા બધે.
ફોટો પાડો સ્ટેટસ में ले સ્ટેટસ
ફોટો પાડવાનો મોઢે મેં લે આપણે
અલ્યા ના
સ્ટેટસ में ले યાર ફોટો પાડ દે.
અત્યારે બાદ મેં બે કે કહીએ લો ચલાય પાડો હોની પચાની હોની
હોની આવી તો યાર આપણે હોની જ રાખવાની.
ફોન એ આમ તો પાંચસો ની પાંચસો ની
હું કહું અલે તો અમે ખાવા જઈએ તાન.
અલે નહીં મારા પાસે લાલ અલે ખાવા નહીં તો આટલી આટલા પૈસા વધ્યા થોડા
હા નહીં સારું ચંદુભા.
એ આ તો એ ના રમાય હોની હોની રમાય
રમાય યાર ચમ ના રમાય.
આટલા પતે ગયા બે હોના આખો કે હે રાગે રાગે ગણ છે પાંચસો કાઢતો તો નહીં આ બિલ્લો.
વણ તે વણ તો બાજી જોતા આવડતું નહીં ને આપણે બતાવે આપણે ડુગલી જ કરવાના છીએ.
હા, એ જ કરવાનું.
બાજી આવ્યો તો મેલ જઈએ
બચ્ચા પે બે
એ મેકો કે હેડો ફટાફટ.
અરે દઈએ બધું મેલ દે.
બે બચ્ચા તમે લાવો.
હેડો હેડો પારો હેડો સોમભા પારો
એ પારો પારો લોક પારો.
લ્યો ઓ મારા એ આવો તમારા ઘરે પૈ ના લ્યો.
હા હા તમે નાખો.
પારો પારો તું તાન.
હા બાપા આવી ગયો, દિલનું ઘર આવી ગયું છે.
ઓહો
હા શેતરવાના શું આમ ખબર છે ને, આપડે પૈસા લેવાના છે.
લુગડો લુગડો તો
હા, શું જબરજસ્ત નહીં પોલીસ વાળા જેવા છે એકદમ.
મજબૂત.
પછી આ તો મારા કાકો લાયા હતા એ લઈ લીધો તાનું.
હમ ચાલે એ તો. હું કહું ઈકન આપણે હિન્દીમાં વાત કરવાની તાન, એટલે એમાં ગુજરાતી ખાવા ના પડે, અવાજ ઓળખી જાય આપણો.
હા, હિન્દીમાં ચમ? અરે હા, હારી આઈડિયા લાયા હતા તમે.
તાન હિન્દીમાં જ વાતો કરવાની.
વાત સાચી છે, હિન્દીમાં વાત કરીએ પેલા તે થોડા થોડા બીવરાઈએ, પછી અંદર જે પછી જ આપો એટલે ચંદ્ર અંદર પેડ્યો ની પેડ્યો ની આલુ જો તમે તાન આમ એ પૈસા લેતા પણ પેલા ઠોકો, પૈસા ગીજામાં જ ગાલાન કર્યો તમે તાન.
હા હા જબ્બર લાલભાન તો જબ્બર મારો. હા હા
હું ઠોકું ને એટલે તમારા પૈસા ગીજામાં જ ગાલ દેવાના ફટ ફટ બધા.
આ બધા હમતે જોઈએ પેલા.
હા, સમજીને પેલા જોઈએ પેલા તો આ કરીએ એટલે હા જોવો કે જેવું રમા ચંદુરો ચંદ્ર તું હા ખા હજુ તો તું શાંતિ રાખ, હું આવું છું તો અંદર તો
યા નાખો નાખો યાર.
લાલભા,
એ શાંતિ રાખો ખાલી.
લાલભા નાખો કે પૈસા વાળું રૂપિયા.
લાલ લાલ પાન ન ખાવું પા
લો
વાહ
તું ગાય રે ઈતરો
લે હું પાંચસો આવ્યો લ્યો.
હા ચંદુભા પાંચસો આવો.
ઈતરો જોવો.
વાહ
હમ
લ્યો લ્યો, હું પણ અરે લ્યો, પાંચસો આયો.
આવ્યો હું તો. લે પાંચસો
લે પાંચસો લે, પૈસા ઓછા તાન.
લ્યો તાન, હું તો પાંચસો આવે તાન.
લે આ ઉભા મને જોવા દે પેલા.
આવો આવો ભાઈ, બાજી આવી છે યાર, બાજી આવી છે.
હા લે આ લે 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 બસો આવ્યો.
अंदर जो कोई भी हो वो बाहर निकल जाए, पुलिस ने तुम्हें चारों ओर से घेर लिया है,
લે ચંદુભા પોલીસ તો આવી હતા હિન્દી પોલીસ.
યા પોલીસ આવી હિન્દી હો.
जल्दी से अपने आप को सरेंडर कर दो।
અરે પોલીસ આવી યાર, જગ્યા હો.
અરે અરે આવો ચંદુભા ના કરો યાર.
તો પોતો નહીં.
डोसा, डोसा, डोसा,
યા પૈસા લઈ જાય.
डोसा, डोसा, उधर
યા મને યા ઉપર, અરે આ પડ્યો પડ્યો.
डोसा, डोसा, डोसा बाबा,
યા ઉડા તું યાર. યા પૈસા પડ્યા, પૈસા પડ્યા, પૈસા.
અરે
पैसे पैसे रख, पैसे रख,
પૈસા પૈસા ના
અરે હા પૈસા
पैसे
લેશો.
પૈસા લાય,
पैसे रख, पैसे रख, नहीं गए
લે હાલે.
પૈસે દે ચાલે,
पैसे रख।
પૈસે નહીં તકલીફ.
पैसे दे, पैसे दे, पैसे दे।
कहाँ जा रहा है तू? जरा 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 रख वहां पे रख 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 रख, पैसे रख,
ए ए
એ ચંદુભા આજે લેશો ના પૈસા.
पैसे रख,
ए ए
पैसे रख। ए ए छुपा छुपा डोसा, ये डोसा कहाँ
ए ए
લે પૈસા નહીં લીધી યાર, પૈસા નહીં લીધે, આ પૈસા નહીં લીધે.
छुप रहा है? डोसा कहाँ छुप रहा है? डोसा इधर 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 आ तू,
પોલીસ આવી હાલે.
યાર યાર વાગા હતા, વાગા હતા યાર.
इधर इधर खड़ा हो, इधर खड़ा हो। ए डोसा तू भी इधर आ, इधर इधर आ, तू भी इधर आ।
વાગે તો ચંદુભા વાગે તો.
आगा
ઓ બાપા રે, ઓ બાપા રે.
लाइन लाइन में हो, लाइन में, लाइन में
બે હાલે.
એ જવા દો યાર, જવા દો, જવા દો.
इधर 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 आ, बैठ इधर बैठ। ओ उसे उसे उधर
લે
બધા હાથમાં બેસી જાઓ, બેસી જાઓ.
जुआ कहता है, जुआ कहता है,
નહીં
આ અલે આ ટેકર પડી ગયું, લે ટેકો પડી ગયું લે.
जुआ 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 कहता है, जुआ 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 खेलता है साला।
બાબા રે મહિના
जुआ खेलता है, जुआ खेलता है, जुआ।
લે એ જીન્યા મારો મહિના મારજો ના સાહેબ, મારજો ના, મહિના ચલો.
इतनी इतनी उम्र है साला जुआ खेलते हो, शर्म नहीं आती?
લઈ લે પૈસા, લઈ લે પૈસા, પૈસા લઈ લો.
घर पे बच्चे छोटे छोटे हो, फिर भी जुआ खेलते हो, जुआ जुआ खेलते हो,
એ ડોહી જતી રહી છે, નહીં તો બાપા.
એ બંધ થાવ રે, ખબર નહીં પડી,
યા બોલે લે અચોના લે, અડી રહ્યો અડી રહ્યો યાર.
હું કહું અરે તો મારે છે કેવું હે, હું મારે ને
ખબર નહીં પડતે.
એટલે યાર પૈસા લઈ લો થોડા પૈસા યાર, એના હાથમાં તો
તાને મને મને તો બીક લાગે છે.
અલે ઓમ મારો પી.
ના, બીક લાગે.
એ બંધ થાવ રે, બંધ થાવ,
जुआ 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 खेलते, जुआ जुआ खेलते साले, जुआ खेलते हैं। खड़ा हो, ए पैसे
ભાઈ ગયો, ભાઈ ગયો,
બંધ થાવ રે, બંધ થાવ.
पैसे पैसे पकड़ तू,
ચૂપ,
ભાઈ ગયો લે.
पैसे खड़ा हो, खड़ा हो, खड़ा हो,
ખડા હો,
ઊભા રહો,
જોયું લાલાને કેવું મારે, મને કેવું મારે.
खड़ा
એ ઊભા થો, ઊભા થો. એ માફ કરો સર, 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 માફ કરો, માફ કરો સર, માફ કરો, આગળ જા.
खड़ा हो, खड़ा हो, खड़ा हो, खड़ा हो। ये दूसरा भागा तो यार, ये साला पूरा डर लगता है।
ઘેર જતા રહો.
पकड़
સાલા ખબર નહીં પડતા है,
दूसरा साला।
साला बाजी खेलता है। हाँ
બા તે મજા આવી ગયો, તે બના મજા આવી.
જબ્બર યાર, તાન યાર જબ્બર.
હા, પૈસા આવી ગયા ને આપા તો પૈસા આવી ગયા છે ને.
આપણો પૈસા આવી જાય યાર.
હા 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 હા, જુઓ કે આપણા પાસે લૂંટો આવે બા, લે કિશન ગાલો.
હા હા, જોવા ખાલી. હા હા, ના ઉભા ઉભા ખીચામાં નિકાલવાને પોટલું બનાવ.
બાજી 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 તો આપણે શું કરવી છે? પૈસા લે, બેઠો બેઠો બેઠો, ફટફટ ફટોફટ બેઠો.
ના ના, પોટલું બનાવ.
અરે કોઈ આવે ન કરે ને પીધો ના આપણે નહીં પાણી ના જાય ને કે મહેનત બધી પાણી જઈ.
લે હરખું વેચજો ને કે પડ્યું બધું. હરખું વેચજો ભાઈ.
ચંદુ નથી કીધું, ચંદુ તને તો નહીં લેવા દઉં પૈસા. ના.